સાબરકાંઠાની ખેડબ્રહ્મા જનરલ હોસ્પિટલે ડિલિવરીના મામલે એક મોટો રેકોર્ડ બનાવ્યો છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને ગાયનેક ડોક્ટર અશ્વિન ગઢવીના જણાવ્યા અનુસાર આ મહિનામાં હોસ્પિટલમાં ચારસોથી વધુ ડિલિવરી કરવામાં આવી છે. નોંધનીય છે કે ગુજરાત રાજ્યની ડિસ્ટ્રિક્ટ અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલોમાં આ સૌથી મોટો આંકડો છે. અહીં માત્ર દસ ટકા જ સિઝેરિયન થાય છે, જ્યારે મોટાભાગની ડિલિવરી નોર્મલ કરવામાં આવે છે. હોસ્પિટલની ઉત્કૃષ્ટ કામગીરીનું ઉદાહરણ ત્યારે જોવા મળ્યું જ્યારે રાજસ્થાન સરકારના કેબિનેટ મંત્રી બાબુલાલ ખરાડીના પુત્રવધુની સફળ સિઝેરિયન ડિલિવરી પણ અહીં કરવામાં આવી હતી. મંત્રી બાબુલાલ ખરાડીએ હોસ્પિટલની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી અને ડોક્ટર ગઢવી તેમજ સમગ્ર સ્ટાફની સેવા ભાવનાને બિરદાવી હતી. ખેડબ્રહ્મા જનરલ હોસ્પિટલ ગુજરાત તેમજ રાજસ્થાનના મહિલા દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.
આજે માનનીય કેબિનેટ મંત્રી શ્રી બાબુલાલજી ખરાડી, રાજસ્થાન સરકાર Tribal Minister and Home Minister, આજે આ જનરલ હોસ્પિટલ ખેડબ્રહ્માની મુલાકાતે પધારેલ છે અને આ હોસ્પિટલમાં દર મહિને સાડા ત્રણસોથી ચારસોની આસપાસ ડિલિવરી થતી હોય છે. માનનીય મંત્રીશ્રીના એમના પુત્રવધુનું પણ સિઝેરિયન ચાર દિવસ પહેલાં આ હોસ્પિટલમાં ટ્વિન્સ પ્રેગ્નન્સી હતી, એનું સિઝેરિયન પણ અહીંયા કરવામાં આવ્યું. એમને પણ અહીંયા સારવારથી સંતોષ થયો છે અને અહીંયા મોટાભાગના આદિજાતિ વિસ્તારમાંથી પબ્લિક અહીંયા સારવાર માટે આવે છે, રાજસ્થાનથી પણ આવે છે. દર મહિને સાડા ત્રણસોથી ચારસો જેવી ડિલિવરી થાય છે. આ મહિને ચારસો ઉપર ડિલિવરી હોસ્પિટલમાં થઈ ચૂકી છે. અહીંયા સિઝેરિયનનો રેશિયો એકદમ દસ ટકાથી પણ નીચો છે, દસ ટકાની આસપાસ જ સિઝેરિયન કરવામાં આવે છે. તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. બ્લડની પણ ફેસિલિટી છે, પીડિયાટિક્સ વોર્ડ પણ છે, એસએનસીયુ પણ કાર્યરત છે અને તમામ બીજા ફિઝિશિયન, જનરલ સર્જન, ઓર્થોપેડિક, બીજા તમામ મોટાભાગના બધા જ ક્લિનિકલ કન્સલ્ટન્ટ ડૉક્ટરની સેવા અહીંયા ઉપલબ્ધ છે. અને ગુજરાત સરકારની છેવાડાના માનવી સુધી આ સેવા પહોંચી વળે એ હેતુથી આયોજન કરવામાં આવેલ છે. માનનીય મંત્રીશ્રીએ પણ ગુજરાત સરકારનો આભાર માન્યો છે અને કે છેવાડાના માનવી સુધી આ સેવા પહોંચે છે એ બદલ ભારત સરકાર અને ગુજરાત સરકારનો અમને આભાર વ્યક્ત કર્યો છે.
आज मैं खेड़ब्रह्मा सब डिस्ट्रिक्ट हॉस्पिटल में आया और यहाँ की सुविधाएं देख करके बहुत अच्छा लगा, क्योंकि तहसील और उपखंड स्तर पर इस प्रकार की सुविधा होना बहुत बड़ी बात है। गुजरात सरकार ने इस प्रकार से चिकित्सा के क्षेत्र में जो काम किया है वो सराहनीय है। और क्योंकि हमारे राजस्थान के लोग भी यहाँ से पंद्रह बीस किलोमीटर खेड़ब्रह्मा पड़ता है, माहत पड़ता है, इसके बाद में कोरडा यहाँ से पचास किलोमीटर दूर है। अधिकतर लोग उदयपुर में जा कर के गुजरात आना चाहते हैं। खेड़ भी आते हैं, फिर इधर भी जाते हैं, अहमदाबाद तक जाते हैं। अभी मैंने वार्डों में जा कर के देखा तो यह सब प्रकार के वार्डों की सुविधा है, स्त्री रोग विशेषज्ञ भी है, स्त्री वार्ड है। यहाँ मैंने डॉक्टर साहब से बात की तो आपने बताया कि महीने की चार सौ तक डिलीवरी हो जाती है।
एक बड़ी उपलब्धि है हम सब के लिए, क्योंकि यहाँ का गरीब आदमी दूर ना जाए और नज़दीक स्तर पर इस प्रकार की सुविधा मिले, ये अच्छा है। मैं गुजरात सरकार को भी धन्यवाद दूंगा कि इन्होंने एक मतलब दूर दराज के क्षेत्र में इस प्रकार की सुविधाओं को मुहैया कराया है।